GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Panchmahal જિલ્લાના લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા રાષ્ટ્રીય બાળ વિકાસ પરિષદ અંતર્ગત સ્પર્ધા કરવામાં આવી, જેમાં જિલ્લા કક્ષાની સ્પર્ધામાં 250 જેટલા બાળકોએ ભાગ લીધો, જેમાં અમારી કાલિયા કુવા પ્રાથમિક શાળાએ પણ ભાગ લીધો, જેમાં અમારી શાળાની વિદ્યાર્થી નામે રાઠવા સગુણાબેન સોમાભાઈએ ભાગ લીધો, જેમાં તેનો વિષય કમળો જારવો એ અંધશ્રદ્ધા કે લોક જાગૃતિ. આ વિષય પર તે ખૂબ જ સુંદર રીતે રજૂઆત કરી અને જિલ્લાના 250 વિદ્યાર્થીઓમાંથી 1થી 10 નંબરમાં મેળવ્યો હતો. જેમાં કાલિયાકુવા પ્રાથમિક શાળાના ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષક શ્રી વરિયા ચિરાગભાઈ અરવિંદભાઈ દ્વારા બાળકને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું હતું. ખૂબ જ સારી તૈયારી કરાવી, જેથી તે જિલ્લા કક્ષાએ વિજેતા બની. જિલ્લા કક્ષામાં વિજેતા બનનારને રાજ્ય કક્ષાએ જવાનો અવસર મળ્યો. તારીખ 30/11/2023ના રોજ રાજ્ય કક્ષાનો કાર્યક્રમ અમદાવાદ સાયન્સ સિટી ખાતે યોજાયો, જેમાં કાલિયાકુવા પ્રાથમિક શાળાએ ભાગ લીધો અને ખૂબ જ સારો દેખાવ કર્યો. જિલ્લા કક્ષાએ વિજેતા થનાર માર્ગદર્શક શ્રી સાહેબ તથા વિદ્યાર્થીને પંચમહાલ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ દ્વારા વિજેતા પ્રાઇઝ સર્ટિફિકેટ તથા શાળાના તમામ બાળકોને ઉપયોગી નીવડે તે માટે ટેલિસ્કોપની ભેટ આપીને માનનીય કલેક્ટર સાહેબ દ્વારા બાળકોને વિજ્ઞાનમાં વધુ રસ પડે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાલિયાકુવા પ્રાથમિક શાળાના સમગ્ર પરિવાર દ્વારા માર્ગદર્શક સાહેબ અને તથા વિદ્યાર્થીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.